વૂદ્રાના અટલાદરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા સવારપાડીમાં પાડીમાં આજરોજ ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીનીઓનો વિદાય સમારંભ તેમજ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે તમામ વિદ્યાર્થીનીઓને જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પ્રતિકાત્મક ભેટ આપવામાં આવી હતી આ અવસરે પ્રિન્સિપાલ ગિરીશભાઈ ચૌધરી તથા ટીચર્સ તથા સ્કૂલના બાળકો તથા વિદ્યાર્થીનીઓએ ખૂબ જ સરસ વેલકમ ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ આપી હતી શ્યામા પ્રસાદ મુખર્જી અટલાદરા કન્યાશાળા આજના દિવસે વાર્ષિક ઉત્સવ અને આઠમા ધોરણમાંથી વિદાય લઈ રહેલી દીકરીઓના જેઓને આજના દિવસે પ્રોત્સાહિત કરી અને એમનું પૂજન કરી તેઓને ખૂબ જ આગળ વધવા માટે એવો એમના ભવિષ્યમાં પ્રગતિ કરે અને ખૂબ જ ભવિષ્ય એમનું ઉજ્જવળ બને એના માટેનો એક સુંદર પ્રયાસ શિક્ષકગણ અને અમારા પ્રિન્સિપાલ શ્રી ગિરીશભાઈ વતી કરવામાં આવ્યો છે અને આજના દિવસે ખૂબ જ આપ જોઈ શકો છો સુંદર વાતાવરણમાં તેઓએ પોતાનું જે કંઈ કૃતિઓ રજૂ કરી તે આજના કોમ્પિટિશનના યુગમાં પણ જોઈએ તો સર સારી સારી મોટી મોટી નામથી સ્કૂલો પણ ના કરી શકે એવા સારા પરફોર્મ અહીંયાથી કરવામાં આવ્યા છે અને દરેક વિદ્યાર્થીનીઓ ખૂબ જ ખુશ છે અને વિસ્તારના સૌ લોકો વાલીઓ પણ આમાં જોડાયા છે તો હું દરેક લોકોને આહવાન કરું કે આવી સરકારી સ્કૂલોને આપણા મગજમાં જે કંઈ ગ્રંથિ છે એ કાઢીને આપણે આમાં સહકાર આપવો જોઈએ અને સહયોગ કરવો જોઈએ જેથી કરી આપણું ભવિષ્ય આપણી બાળાઓ ખૂબ જ આગળ વધે એવો ચોક્કસ દરેકે પ્રયત્ન કરવો જોઈએ જય ભારત